Hello, nice meet you, nice to meet you.
Hello. Yeah yeah nice to meet you too. હવે આજે થોડાક સવાલ લઈને આવ્યા છીએ તમારા પાસે, Because અત્યારે આઈ નો હું પણ ટીચર છું, બટ તમે અત્યારે જે એક્સપિરિયન્સ કરો છો સ્કૂલના સ્ટુડન્ટને ભણાવીને, તો એ કંઈક અલગ જ લાગે એમ, એનો એક્સપિરિયન્સ આખો અલગ જ હોય.
હા, પાક્કું. યસ,
તો થોડાક સવાલ છે તમારા માટે. તો પેલો સવાલ એ છે કે તમે આટલા કોન્ફિડન્સથી કેવી રીતે ભણાવી શકો છોકરાઓને?
બરાબર. કોન્ફિડન્ટથી તમારી અંદર નોલેજ હોય ને તો તમે કોન્ફિડન્ટથી જ ભણાવવાના છો, અને તમને ખબર છે કે મને, હા, કોન્ફિડન્સથી, અને તમને ખબર છે કે તમને આવડે છે ભણાવતા અને સામેવાળાને તમે મગજમાં ઉતારી દેશો, તમારી અંદર કોન્સેપ્ટ ક્લિયર છે, બરાબર છે, કે સામેવાળાને ગમે એમ કરીને તમે અંદર ઉતારી દેશો તો અંદર કોન્ફિડન્ટ આવી જ જાય, કોન્ફિડન્સ.
કોન્ફિડન્સથી. બટ ઘણા ખબર સ્ટેજ ઉપર જાય તો ધ્રુજવા માંડે, અંદરથી થોડોક ભય લાગતો હોય.
એટલે એનો એનો અનુભવ અનુભવ એ એક વસ્તુ એવી છે કે જ્યારે તમે સ્ટાર્ટિંગ કરો ને તો ભલે પછી એ પાંચ જણા વચ્ચે કરો ને તોય પગ ધ્રુજે, અને પછી પાંચ હજાર હોય ને તોય ના ધ્રુજે.
હમ
આ અનુભવ ઉપરથી આવે, પછી અંદર કોન્ફિડન્સ મેટર ના કરે, અનુભવ પણ જોઈએ.
બરાબર. અને અનુભવ તમને કેવી રીતે મળે કે તમે ગમે ત્યાં કામ કરો, શીખો એવી રીતે?
શીખો.
તો તમે જ્યારે ફ્રેશર હોય ત્યારે?
ફ્રેશર હોય ત્યારે તમને તકલીફ તો થાય, તમને ભણાવતા તકલીફ થાય, બોલતા તકલીફ થાય, સામેવાળાને મગજમાં ઉતારતા તકલીફ થાય, વિદ્યાર્થી કેવા છે, કેવા સ્ટુડન્ટ છે, એના મગજમાં કઈ રીતે નાખવું, બધાની અલગ અલગ પદ્ધતિ હોય, બરાબર? તો બધી તકલીફ તો થાય, પણ પછી આગળ જતા આવડી જાય બધું.
બરાબર. એના પછીનો સવાલ એ હતો કે આપણે અત્યારે એક્ઝામનું ટૂંકમાં સિઝન ચાલુ છે અત્યારે એક્ઝામ, તો થોડુંક પ્રેશર સ્ટુડન્ટ્સ ઉપર હશે, થોડુંક પ્રેશર ટીચર્સ ઉપર હશે, બધા ઉપર હશે.
યસ, શિક્ષક ઉપર.
તો અત્યારે આપણે સ્ટુડન્ટના પીઓવી, સ્ટુડન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે જોઈએ તો કઈ કઈ વસ્તુ છે કે આપણે જ્યારે તૈયારી કરીએ છીએ ત્યારે આપણે ધ્યાન રાખવું જોઈએ? Because આઈ નો અત્યારે તમે ટીચર છો, પણ અત્યારે તમે સાથે સાથે તમે કોઈક એક્ઝામની તૈયારી કરતા હશો, તો અત્યારે તમે સ્ટુડન્ટ છો અને પાસ્ટમાંય તમે સ્ટુડન્ટ તો હતા જ. અને હમણાં આપણે વાત થઈ છે એક્સપિરિયન્સની, તો તમને એઝ અ સ્ટુડન્ટનો એક્સપિરિયન્સ તો છે જ. તો અત્યારે હાલમાં જે લોકો સ્ટડી કરે છે, મારા જેવા, તમારા જેવા અને બીજા ઘણા બધા સ્ટુડન્ટ્સ કે જે તમારી સ્કૂલના છે, તમારા ટ્યુશનના છે, અથવા તો તમારી કોઈના ટૂંકમાં તમારા કોન્ટેક્ટમાં નથી, છતાં એ આપણો વિડીયો જોવે છે, તો એને તમે શું ગાઈડન્સ આપો કે તૈયારી કરતી વખતે કઈ કઈ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ?
પહેલી વસ્તુ એ કે તૈયારી કરતા હોય ને ત્યારે એક વસ્તુ વિચારમાં રાખવાની કે કાલ એક્ઝામ છે ને, એ એક્ઝામ ફૂલ અઘરી આવવાની છે. મતલબ એટલું હાર્ડ પેપર આવશે ને કે ગમે એટલું વાંચશું પૂરું નહીં થાય. તો તૈયારી એ રીતે ચાલુ કરી દેવાની કે રાત જાગવું પડશે, બરાબર છે, બે રોટલા ઓછા ખાવા પડશે, પણ એ વસ્તુ હેપીનેસ અંદર રાખવાની કે તૈયારી પછી મારે આ પાછું ભણવાનું નથી, એના પછી મારું છે વેકેશન, રાત ગઈ બાત ગઈ, બસ ભૂલી જવાનું છે.
રાત ગઈ બાત ગઈ, ભૂલી જવાનું.
આવી રીતે તમે અંદર મન છે ને એને તમારે એમ ઉલ્લુ રમાડવાનું, મતલબ એને એમ પાડી દેવાનું કે એને ખોટું બોલવાનું કે આપણે આટલું જ કરવાનું છે, બસ આ બે ચોપડી વચ્ચેનું આપણે કરવાનું છે.
હા,
અને એકવાર સિલેબસને એ રીતે વાંચો, જે રીતે વાર્તા વાંચતા હોય, છાપો વાંચતા હોય તો તમને કેમ મગજમાં આવી જાય.
ઇન્ટરેસ્ટિંગ લાગે તમને એમ.
હા, બસ એવી રીતે કોઈ દિવસ કોઈ પ્રશ્નને વાંચો ને તો એમ નહીં વાંચવાનો કે આ પ્રશ્ન છે એનો લીટી ટુ લીટી આન્સર આ જ આવવો જોઈએ મારી પાસે.
લીટો ટુ લીટો.
હા, તો એ ગોયખું કહેવાય. એ સમજો તમે, તમે તમારી ભાષામાં લખો, કોઈ ખોટું નહીં પાડે, બરાબર ને?
હા,
કોઈ ખોટું નહીં પાડે. એમાં ભલે પાંચ છે આવતા હોય છે, આમાં તમે હાથ છે કરી શકો તમારી ભાષામાં.
બરાબર છે.
તો પેલા સમજો આન્સરને, એની રીતે તમારી રીતે જવાબ આપો. તમે ખાલી સમજી લો કેવા હું માગે છે, પણ તમે તમારી રીતે લખો. અને તમારે બેન હું લખીને દઉં કે એ પાકું કર્યું હોય છે અને આ તમે કર્યું હોય છે ને ઓલું તમે વધીને બે ક્વેશ્ચન કરશો ને તો આ વીસ ક્વેશ્ચન તમે પહોંચી ગયા છો. ખાલી વાંચતા જાઓ હું કેવા માગે છે. આવું થાય મનની અંદર એવું પૂછો, આવું થાય એમ પૂછો, આશ્ચર્યજનક પ્રશ્નાર્થ ચિહ્ન મનની અંદર ઉદ્ભવ કરો, આવું થાય, આવું હશે, અરે આવું થયું.
ભલે હવે તો બે વાર વાંચો,
બસ આ જ વસ્તુ છે ને એ વસ્તુ તમને દિમાગની અંદર નોટ થઈ જશે આમ ટપકાની જેમ, જેમ આપણે કેમ હાઇલાઇટરથી હાઇટ હાઇલાઇટ કરીએ એ રીતે હાઇલાઇટ થઈ જશે મગજની અંદર.
હાઈલાઇટ. અને તમે જેમ કીધું કે ટફ પેપર છે એવી રીતે આપણે વાંચવું જોઈએ, તો મારો એમાં એક ક્વેશ્ચન છે કે હવે ઘણા બધા સ્ટુડન્ટ્સને એવું હોય અંદરથી કે હવે ટફ પેપર છે તો ઘણા કાં તો ગીવ અપ કરી દે, કાં તો અડધેથી ગીવ અપ કરી દે.
યસ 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 છે તો હા
એટલે ઘણા એને એમ શીખવવામાં આવે કે ભાઈ આટલું જ છે, તું આટલું કરી લે, કે આ તો બહુ ઇઝી કોર્સ છે, હવે તો સીએ નો કોર્સ જ એકદમ ટફ છે, તો અમે ટફ માનીને વાંચીએ તો અમે ના પાસ કરી શકીએ.
ના થાય પૂરું.
એવી રીતે ઘણા બધા બોર્ડ છે, આપણે ટેન્થ બોર્ડ છે, ટ્વેલ્થ બોર્ડ છે.
પણ અમારા સ્પોર્ટ્સની અંદર એક છે ને એમ કહેવત છે હે ને કે કાલે મેચની તૈયારી એ રીતે કરો કે કાલ તમે હારવાના છો, એટલે તૈયારી કરી જ લેવાની, ખેંચી જ લેવાની. રમો એ રીતે કે આ તમારો છેલ્લો મેચ છે, પેપર એ રીતે જ ભરવાનું કે આપણું છેલ્લું પેપર છે, એટલે જેટલું મજા આવે એટલું ભરી દેવાનું. બરાબર છે? મને ખબર છે મારો છેલ્લો મેચ છે, મારો છેલ્લો મેચ હશે તો હું શું કરીશ? રન મારવાની કોશિશ કરીને કે આ મારો છેલ્લો મેચ, આના પછી હું રમી નહીં શકું.
હા, એવી રીતે વિચારવાનું.
હા, અને કાલે ટફ પેપર છે, કાલનો મેચ છે એ હાર્ડ છે, હાર્ડ એકદમ ઓસ્ટ્રેલિયા જેવી ટીમ સામો હાલો મારો મેચ છે અને એ એના ગ્રાઉન્ડ ઉપર.
બટ બધા સ્ટુડન્ટ્સને આપણે ટફ કરીને કહીએ ને તો ના કરી શકીએ.
ને બધા સ્ટુડન્ટ જો એક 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 વસ્તુ એ કહું,
આપણે કોમન વસ્તુ લઈ શકીએ, એમ આપણે કહી શકીએ કે આ કાલનું આપણું પેપર છે, લાસ્ટ પેપર છે.
સો ટકા વાત ક્યારેય કોઈ વસ્તુ ઉપર આપણે ના કહી શકીએ.
કોઈ વસ્તુ ઉપર, હા, કોઈ વસ્તુ ઉપર મેજોરિટી માટે હું તો એમ કહું કે હું એ પ્રકારનો માણસ છું, પ્રાણી છું, પશુ છું કે મને આમ કોઈક ટફ કહે ને એટલે મને કૂદવાનું મન થાય.
ના ના, હું એટલે મેજોરિટી માટે જ કહું છું તમને એમ. ને આપણે અત્યારે એક તો આપણાથી નાના છોકરાઓ છે, એટલે એનામાં આટલી સમજ ના હોય, એના પાસે આટલો એક્સપિરિયન્સ ના હોય, એ આટલા તમારી જેમ ગ્રાઉન્ડ રમેલા ના હોય, એ ખાલી હજી કે ને ઉગીને હજી ઊભાય નથી થયા હજી.
ના, એ વાત સો ટકાની છે, પણ ભલે હું એમ કહું અત્યારથી જો આવા વિચારધારા ધરાવીને આગળ વધશે ને તો બહુ આગળ જશે. એનું કારણ છે એને ટફમાં કૂદવાની ટેવ પડી જશે.
હવે અત્યારે પણ અત્યારે એન્ડ ટાઈમ ઉપર આપણે તો એને આ વિચારધારા એમને ડેવલપ ના કરી શકીએ.
એન્ડ ટાઈમ ઉપર હું એક જ વસ્તુ એને એન્ડ ટાઈમ ઉપર હું એને એક જ વસ્તુ કહું કે આ લાઈફ છે ને એની અંદર તમે પડી ગયા છો ને તો ઊભું કરવાનું કોઈ નથી, ઊભું તમારે જાતે થવાનું છે, બરાબર છે? તમે છ મહિના જે જે છ મહિના સુધી મહેનત કરીને એ જજ તમને ત્રણ કલાક કરશે, બરાબર?
એ તો છે.
તો આ ત્રણ કલાક છે ને એને તમે ખાલી ત્રીસ કલાક દઈ દો, છેલ્લી તમારી ત્રીસ કલાક દઈ દો. ત્રણ કલાકના પેપરમાં ત્રીસ કલાકની મહેનત હું ના લાગે કામ લાગે ને? અને આ પેપર કોઈ મેરિટ ઉપર તો હે નહીં ને, મતલબ આપણે તો સ્ટુડન્ટને અત્યારે કહીએ છીએ પાસ પર્સન્ટેજ બહુ કોઈ તો લેવા હોય નથી,
હા, પાસ થવાનો બધી પર્સન્ટેજ લેવાના, એ આટલું હાર્ડ ચેકિંગ, ટફ ચેકિંગ થતું નથી.
તો મહેનત કરતા રહેવાનું.
અને તમે હમણાં હાલમાં જ નવા ચશ્મા છોડાવ્યા છે એ બ્રેન્ડ લેન્સ કાર્ટના, તો કેવો એક્સપિરિયન્સ છે તમારો?
બહુ મસ્ત છે, સારા છે. અને લેન્સ કાર્ટ છે એટલે પહેલેથી આપણે એમ ના કહીએ કે ઓલો સરપ કરડ્યો હોય ને તો એક વસ્તુ છે કે સરપ કરડ્યો હોય ને તો તમને મનની અંદર આમ એમ થાય કે હમણાં મરી જાઉં, હમણાં મરી જાઉં, પણ એકસો આઠને જોઈ લો ને તો અડધો જીવ તો નહીં આવી જાય, બચી ગયા. એટલે મને એમ લેન્સ કાર્ટ આમ નામ બ્રાન્ડ સાંભળીને ના સારા હશે હશે, પહેરીને પચાસ ટકા તો ઓલા હશે વાળું આવી જાય કે છે સારા છે, હશેમાં છે આવી જાય પછી.
મતલબ રિયલમાં આપણે એમ કરીએ કે કદાચ આ લેન્સ કાર્ટનો લોગો ના હોય આના ઉપર, તોય તમને ક્વોલિટી કેવી લાગી?
ના, રિયલમાં બહુ સારા છે, ક્વોલિટી સારી છે, પણ આટલું કોન્ફિડન્સ ના આવે પહેલેથી મગાવતા પહેલાં આપણને સારું ના લાગે.
એ તો
આપણે એમ થાય કે આવ્યા પછી ખબર પડે, આપણે આટલું ફ્લિપકાર્ટમાં મીશોમાં મગાવ્યું શું થાય, આવે પછી ખબર પડે કેવું છે એ. લેન્સ કાર્ટ આવ્યા પહેલાં જ હશે આવી જાય, અને ઓલું આવ્યા પછી એમ થાય કેવું હશે ને આ સારું હશે, આટલો તફાવત છે.
હમ એટલે હું તો પહેરું જ છું લેન્સ કાર્ટના, એટલે તમે તમને સજેસ્ટ કર્યું.
ને મસ્ત છે.
હમ, બરોબર. પછી એક પોઈન્ટ ઓફ વ્યૂ આપણે જો સ્ટુડન્ટ્સનો ડ્યુરિંગ એક્ઝામ, અને હવે બીજો પોઈન્ટ ઓફ વ્યૂ આવે છે ટીચર્સનો ડ્યુરિંગ એક્ઝામ, કે ટીચર્સ ઉપર કેવા કેવા પ્રેશર હોય છે ડ્યુરિંગ એક્ઝામ?
યસ, ટીચર ઉપર એવો પ્રેશર હોય કે જે સ્ટુડન્ટ ઉપર ના હોય. તમે જોવા જાઓ ને તો ટીચર એ રીતે કરતો કે મેં જે ભણાવ્યું ને મારો આજ મારો કોઈ વખતે હું મારા કોઈ ટીચર હોય ને તો એક જ વસ્તુ વિચારે, મને કોકે ભણાવ્યું હોય કે મને કોકે ટ્યુશન ક્લાસીસમાં રાખ્યું ને તો મને એક જ વસ્તુ વિચારે, પેપર લખું ને ત્યારે એને મારી ખ્યાલ જ જરૂર આવે મારો હું ટીચર છું તો હું બીજાનું વિચારતો, મારા સ્ટુડન્ટનું હું લખતો હોઈશ અત્યારે. અત્યારે તો જો કે બધા બાજુમાં છે, બોર્ડની પેપરમાં આપણે ભણાવ્યું તો આપણે એમ થાય ઓલા લખતા હશે, શું કરતા હશે, આવડતું હશે, અને પેપર આપણને ખબર પડે અને આપણે ઘરે હોય અને આપણે જોઈએ આ પ્રશ્ન આવી ગયો, પણ આ લખ્યો હશે, આ વચાવ્યો તો ખરા મેં, આ પૂરો કર્યો હશે, કેવું જશે એનું પેપર. એટલે એ એક એવી વસ્તુ છે કે ટીચર અને સ્ટુડન્ટ બે એક સાથે જ પેપર લખતા હોય, બરાબર છે. તો જ્યારે સ્ટુડન્ટ લખતો હોય ને ત્યારે ટીચર વિચાર કરતો હોય મારો સ્ટુડન્ટ શું કરતો હશે, મારો સ્ટુડન્ટ કેવું લખતો હશે.
એક એવી આશા હોય એને, એટલા માટે દરેક સ્ટુડન્ટને એવી નમ્ર વિનંતી, ભલે તમારા આ ટીચર હોય, હું હોય કે તમારા કોઈ ટીચર પાસે તો તમે ભણ્યા જ હશો ને, તો તમે કહી દો કે બધાને તમારા પ્રત્યે આશા હોય તો મહેનત કરવાની. અમે એમ નથી કહેતા કે તમે આટલા ટકા લઈ આવો છો.
પૂરી આશા. કારણ કે જે છ મહિના સ્ટુડન્ટ છોલાણું હોય ને ને એ એ ભેગો એક ટીચરે છોલાણું હોય એના ભેગો, બરાબર છે.
હમ
ગાડીમાં ડ્રાઇવિંગ કરતા હોય ને તો પડીએ ને તો બેન લાગે, એટલે જો ફેલ થાય ને તો બેને એટલું જ દુઃખ થાય, અને પાસ થાય ને તો બેને એટલો જ રાજીપો હોય, બેને ખુશી હોય.
હમ બટ એક વસ્તુ એ છે કે એક ટીચર છે એ દરેક સ્ટુડન્ટને સમાન જ ભણાવે છે, એના માટે કોઈ પાર્શિયાલિટી નથી કે ટોપર છે તો હું એને જ ભણાવું.
નથી એ ગાંઠનો ઓલો જે હોય છે ને નબળો હોય છે, એને ગાંઠનો વધારે મારશે, કરશે, સમજાવશે, જોશે.
નબળો.
પહેલાં તો સૌથી પહેલાં એક ટીચર છે ને એ પહેલાં સમજાવીને જ વિચાર કરે કે ભાઈ આ કઈ રીતે સમજે એમ છે, પણ એ ના સમજે પછી જ બીજા રસ્તા એના <laughs> લે છે.
અને અમે તો પ્રેમાનંદજી મહારાજ એ કહે છે ને કે એ તમારો અત્યારે ધર્મ કહેવાય કે તમે એને મારીને લઈ આવો, મતલબ તમે એના સારા માટે કરો છો.
યસ. પણ એક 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 વસ્તુ હું બીજી કહેવા માગું છું કે શિક્ષકના દંડા ખાઈ લેવા સારા, પોલીસના દંડા નહીં ખાવા પડે. અને જો તમે આજે શિક્ષકના દંડા ના ખાધા તો કાલ સવારે સાહેબ પોલીસના દંડા ના ખાવા પડે, પણ જિંદગીના દંડા પાક્કું ખાવા પડશે. હા, એવું નથી કે એટલે ખાઈ જ લેવાના કે માર ખાવાનો છે, એમ નથી કહેતો. એમ કહું કે ભણતા નથી તમે બરાબર રીતે અને કોઈ શિક્ષક મારે છે કે પછી તમને એમ થાય કે ના ના હું ભણું છું તો કોઈ ખાવાની જરૂર નથી, પણ તમે ભણો, શિક્ષક તમને મારીને એક જ વસ્તુ શીખવાડે કે તમે ભણો, એ જ વસ્તુ શીખવાડવા માગે કે કાલ સવારે લાઈફ દંડા મારશે ને એ દેખાશે નહીં, કાલ સવારે પોલીસ મારશે ને ત્યાં નહીં કહેવાય. એટલે આ વસ્તુ એમ કહેવા માગું છું.
બરાબર છે. એટલે મતલબ તો તમે એને એક સારા રસ્તા ઉપર આપણે એને દોરવા માંગીએ છીએ ને.
સરસ. નહીતર એક શિક્ષક જો સારું ના ઈચ્છતો ને તો એ છોકરાને ગાંઠનો મારશે નહીં. હું તો એમ કહું નહીં, એને બોલાવે, બેઠો છે ને શાંતિ બેસવા દો, કેટલું આવડશે પૂછશે નહીં, હું કર્યું એ પૂછીએ નહીં, તું હું શીખે છે એ નહીં પૂછે, તું ક્યાં પહોંચ્યો એ નહીં પૂછે.
અત્યારે અમારા જે સર છે, અમારા જે મેન્ટોર છે, અમારા મેમ છે સીને, એ એક જ વસ્તુ કહે કે અમે તો એ કે દરેક સ્ટુડન્ટને સમાન જ ભણાવીએ છીએ, પણ એ સ્ટુડન્ટ ઉપર હોય કે એક પાસ થાય છે ને એક ફેલ થાય છે.
જો એમાં વસ્તુ એવી છે, કોઈ શાળા, કોઈ શિક્ષક કે કોઈ સ્ટુડન્ટ આના ઉપર કોઈ દિવસ પરફોર્મન્સ ના રહી. આ તને એ વસ્તુ જરૂરી છે.
હમ
સારી શાળા હોવી જોઈએ, એક શિક્ષક સારો હોવો જોઈએ અને એક સ્ટુડન્ટ સારો હોવો જોઈએ. આ તને તન જ્યારે ભેગું થાય ને ત્યારે સો ટકા રિઝલ્ટ નીકળે.
હમ
શાળા અને શિક્ષક ગમે એટલી મહેનત કરી દે, એક સ્ટુડન્ટને પાસ ના કરાવી શકે. સ્ટુડન્ટ અને શાળા ગમે એટલી મહેનત કરી લે, શિક્ષક સારો હોય, શિક્ષક સારો ના હોય તો સ્ટુડન્ટ આગળ ના નીકળે, બરાબર છે. અને સ- અ, છેલ્લી ભાષામાં આપણે લેવા જઈએ તો શિક્ષક અને સ્ટુડન્ટ બે સારા હોય, પણ શાળા જ કંઈ કરવા ના દે તો આ ત્રણેય વસ્તુ જરૂરી છે. હું તો એમ કહું, ત્રણેય વસ્તુ જોઈએ છોકરાને આગળ વધવા માટે, ત્રણેય વસ્તુ જરૂરી છે, શાળા, શિક્ષક ને સ્ટુડન્ટ. આ ત્રણેયનો ભોગ હોય ને તો જ છોકરો આગળ વધે, બાકી ના વધે.
હમ બરાબર. હવે લાસ્ટ not તમે શું દેવા માંગો છો? આપણો જે આ પોડકાસ્ટ છે કે જે પાર્ટ ટુ એ સ્પેશિયલી આપણે અત્યારે ડિઝાઇન કર્યો છે સ્ટુડન્ટ્સ માટે, because અત્યારે એક્ઝામની સિઝન છે, તો એટલા માટે.
એક જ વસ્તુ કહું છું, છ મહિના ભણ્યું છે ને, એ છ મહિના જો પાણી ના કરવા દેવું હોય ને, એની માટે પાણી ના ફેરવવું હોય ને, તો ત્રણ દિન મહેનત કરી નાખજો. આ ત્રણ દીની મહેનત છે ને એ તમારે છ મહિનાની મહેનતને રંગ લાવી દેશે, બરાબર? પાક ગમે એવો સારો થયો, તમે ગમે એવા હારા બી વાવ્યા હોય, ગમે એટલું રાસાયણ નાખ્યું એની અંદર, ગમે એટલું ખાતર નાખ્યું હોય, છેલ્લે જો ઉપાડવા મોડું કરી દો, બધો પાક ઢોળાઈ જાય. એટલી જ વસ્તુ એક ટૂંકમાં વાક્ય કહું છું, ત્રણ દિવસ છે તમારી પાસે, આ ત્રણ દિવસ તમે બધું મૂકી દો, મોબાઈલ મૂકી દો, ખાવા પીવાનું ઓછું કરીને ઝડપમાં ખાઈ લ્યો, ટીવી મૂકી દો, રમવા ગમવાનું મૂકી દો. શું છે એક્ઝામના કેટલા દિવસ છે? વધીને દસ દી, દસ દિનની અંદર એક્ઝામ બધી પૂરી.
પછી ક્યાં દિવસ નથી આવવાના.
પછી હા, પછી ક્યાં નથી આવવાનું. આ એક્ઝામ રોજ નહીં આવે, રમવાનું રોજ આવશે.
તમે સારી રીતે દિવાળી સેલિબ્રેટ કરો. ઘણા બધા કોર્સ છે, તો અમારે હમણાં સીએ કરિક્યુલમમાંથી નહીંતર અમારે દિવાળી ટાઈમે પેપર હતા, દિવાળી બીજા દિવસે અમે ખુદ સેલિબ્રેટ ના કરી શકતા. દિવાળી વર્ષમાં એકવાર આવે, પણ આ લોકોને એ વસ્તુ તો નથી એમ. પછી તમે શાંતિથી દિવાળી એન્જોય કરો, ફાઇનલ એક્ઝામ પછી તમે તમારું ઉનાળુ વેકેશન એન્જોય કરો, ક્યાં નથી થાય એમ. એવું નથી કે આખો દિવસ વાંચ વાંચ જ કરવાનું, બરાબર ને?
અને ભણતા
તમે ટાઈમ હોય ને દરેક વસ્તુનો. વેકેશનમાં તમને કોઈ કહે કે ભાઈ તું વાંચ, હા, તમે એક્સ્ટ્રા કરિક્યુલમ એક્ટિવિટીમાં જતા હોય તો હોય, કોઈ સિંગિંગ છે, ડાન્સિંગ છે, કે ભાઈ તમે એક્સ્ટ્રા કોઈ, હા, ઇંગ્લિશ પ્રેશર નો, ઇંગ્લિશ શીખો તમે તમારે.
કોઈ નહીં, અને કોઈ વાંચે તો એમ કે આટલું પ્રેશર ના હોય. પછી પેપરમાં જેટલું પ્રેશર આવે ને સ્ટુડન્ટ ઉપર, એટલું પ્રેશર પછી નથી દેવામાં આવતું.
હા,
અને એક માતા પિતા હોય ને તો એ મનની અંદર એ જ વિચારતા હોય કે મારો છોકરો આગળ વધે, બરાબર? દરેક માતા પિતાને મારો છોકરો આગળ વધે, પણ એની માટે છોકરાએ સમજવું જોઈએ કે મારા એ જે ફી છે એ મારા મમ્મી પપ્પા કઈ રીતે કાઢતા હશે, કઈ રીતે ખબર છે.
કેમ કરીને.
હા, કારણ કે એક વસ્તુ છે કે એક પપ્પા હોય ને એ જ્યારે એની વસ્તુ લેવી હોય ને તો સો વાર વિચાર કરશે. પોતે ભલે એ સાતસો આઠસો રૂપિયાની જોડી પહેરી હશે, એ વરદીની અંદર બે જ સીવડાવશે, પણ છોકરાને ચાર જોડી લઈ દેશે, બરાબર? તો એ વસ્તુ તમને જે દેવા માગે છે ને, તો તમે એને સામે કંઈક સારું ઉગાડીને દ્યો.
અને કે ને એડ્યુકેશન is privilege. અત્યારે ઘણા આપણે તો અહીંયા, આપણે તો ગામડામાં રહીએ છીએ એટલે અહીંયા વાડીમાં ઘણા એવા છોકરાઓ છે કે જેને ભણવાની ઓપોર્ચ્યુનિટી નથી મળતી એમ.
નથી મળતી.
એટલે આપણે એમ કઈ ભણ.